આજે આપણે મેં તમને બતાવ્યું કે દ્વારકાની બાજુમાં એ ટોબર ગામ છે, ત્યાં આવ્યા તે શોર્ટ વિડીયો પણ નાખેલો છે. મિત્રો, આજે આપ તમે જે પાછળની તરફ જોઈ શકો જે વાછરા દાદાનું જૂનું મંદિર કહેવાય, વર્ષો પહેલાંનું. તો ચલો આપણે આજ તેની મુલાકાત લેવાની છે. એમ તમે જોઈ શકો છો મિત્રો, આ જૂનો ડુંગર કહેવાય કે જે આ ટીંબો તમે સાદી ભાષામાં એ પણ કહી શકો છો. તેનો આ રસ્તો આવેલો છે, તમે જોઈ શકો છો મિત્રો. અને જે પાછળની બાજુ દેખાય ઝાડવામાં, ત્યાં ખુદ અત્યારે વાછરા દાદા વિરાજમાન છે, અને જે ટોબરવાળા વાછરા દાદા કહેવાય. તમે જોઈ શકો છો મિત્રો, આ જે કેડી કે જેવા લગભગ જમીનથી ઘણા બધી ઊંચાઈ અંતરે આવેલી છે. તો ચાલો આપણે જઈએ. અત્યારે કહેવાય કે ચડવામાં તો બસ એક કેડી પ્રકારનું કે તમે સમજી જશો મિત્રો, કે મતલબ નાના એવો રસ્તો હોય કે જ્યાં માણસને ચાલવાથી બની ગયેલો હોય. કોશિશ કરીશ કે મિત્રો અત્યારે કે જે જૂનવાણી વખતનું કહેવાય જે તે ટાઈમનું એ મંદિર તમને બતાવી શકું. તમે જેમ પાછળની બાજુ જોઈ શકો છો મિત્રો, ઘણો બધો ઢાળ કે ઘણું બધું ઊંચાઈ આવેલું છે, જે જૂનું ટોબર કહેવાય, વાછરા દાદા વિરાજમાન હતા. આજે આપણે આવી ગયા મિત્રો, તમે જોઈ શકો છો ઘણું બધું ઊંચાઈ આવેલું, ત્યાં ઝાડવાની ક્લિનિંગ પણ કરેલી છે. અને સામેની બાજુ હજી કહેવાય ગયા ટોબર ગામ જૂનું આખી ધાર ઉપર મિત્રો વસેલું હતું. તમે જોઈ પણ શકો છો આ જે મકાન ત્યારે લગભગ આ જમીનથી ઓછામાં ઓછું ત્રીસથી ચાલીસ મીટરના ઊંચાઈ આવેલું છે. આ મંદિર આવેલું છે મિત્રો, લોકો પણ રહે છે મિત્રો. જે આવીએ છે તે ટોબર ગામ. ઇતિહાસ શું હે?
ઇતિહાસ ત્યાં આ ટોબરવાળું ગામ કહેવાય અને ડાકુએ કોકે હળગાવ્યું હતું ટોબર ગામ, અને કુબો ડોહીનો હેઠો રહી ગયો હતો. કહ્યું કે જો મારો એક કુબો આ અખંડ રહી જાય તો એ કે તને આખું કુળ પૂજે. ત્યાંથી ટોબરવાળા નામ પડ્યું, કુળ આખું પૂજે, ખાનગર પરિવાર પૂજે, એક જ અટાણે આખી દુનિયા બધાય પૂજે ટોબરવાળા દાદાને.
તો તમે જાણ્યું તે પ્રમાણે તમે ઇતિહાસ જોયો. તો આપણે નીચે જઈને અત્યારે જે મંદિર આવેલું છે પણ તેની પણ મુલાકાત લેશું. તમને બતાવ્યું તો તે પ્રમાણે જૂનવાણી કૂબો છે મિત્રો, જે ગોળ ગોળ આવેલો છે, તે જૂનું ગામ કહેવાય તે પ્રમાણે તમને ઉપરથી પણ નજારો બતાવવાની કોશિશ કરું. આ તમે જોઈ શકો છો ઉપરની તરફથી આખો એ ગામનો જે જૂનવાણી ગામ કહેવાય ટોબર, તેનો નજારો આવેલો છે. તમને કૂબો પણ બતાવીશ મિત્રો, તેની અંદર દેવી દેવતાના સ્થાન પણ આવેલા છે. અત્યારે તો બસ તો મિત્રો આ છે ટોબર ધામ જે નીચે આવેલું છે, એની આપણે દાદાના દર્શન કરીએ મિત્રો. દાદા છે મિત્રો, દાદાના આશીર્વાદ લઈ સૌ ઉપર દાદા પ્રાપ્ત આશીર્વાદ આપે, સૌના જીવન ખુશીઓથી ભરાઈ જાય. જય ટોબરવાળા દાદા. મિત્રો અત્યારનો વિડીયો બસ અહીંયા સુધી.